આઝાદ ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત દિવ ખાતે બીચમાં રમી શકાય તેવી વિવિધ રમતોત્સવનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય ખેલ મંત્રી અનુરાગ ઠાકુરની ઉપસ્થિતિમાં શરૂ થયો છે. ભારતમાંથી આવેલા ખેલાડીઓ બીચ પર વિવિધ રમતોમાં ભાગ લઈ રહ્યા છે, પોતાનું કૌતુક દેખાડતા જોવા મળી રહ્યા છે. આ પ્રસંગે ખાસ આવેલા કેન્દ્રીય પ્રધાન અનુરાગ ઠાકુરે ફિટ ઇન્ડિયા અંતર્ગત તમામ યુવાનોને નશાને ના કહેવાની અપીલ કરીને દીવમાં આયોજિત પ્રથમ રમતોત્સવને ખુલ્લો મૂક્યો. દીવ ખાતે બીચ વોલીબોલ, રસ્સા ખેંચની સાથે દરિયા કિનારા પર રમી શકાય તેવી રમતોનું આયોજન કર્યું. 8 ગેમ્સમાં દેશના 20 રાજ્ય પ્રતિભા ધરાવતા 1200થી વધુ રમતવીરો અલગ અલગ પ્રકારની રમતમાં પોતાની પ્રતિભાનો પરિચય આપી રહ્યા છે. રાત્રિના સમયે ખેલાડીઓને આકર્ષવા હોલિવૂડ ફિલ્મના નામાંકિત કલાકારો અને ગાયક કલાકારોનો રંગારંગ ભવ્ય કાર્યક્રમ યોજાશે અને લોકોને આકર્ષણ ઊભું કરાશે. 11 જાન્યુઆરી સુધી ચાલનાર કાર્યક્રમમાં વોલીબોલ, પેન્ચક સિલાટ, beach boxing, beach soccer, mallakhamb, beach kabaddi, ocean swimming અને ટગ ઓફ વોર જેવી રમતો રમાશે.
નામ તગમડિયા કરુણા છે. હું મેંદરડા, જુનાગઢ, Gujarat થી બિલોંગ કરું છું અને અહીંયા અમે ટગ ઓફ વોરની ટુર્નામેન્ટમાં આવ્યા છીએ. અત્યારે અમારે કહી શકાય કે નેશનલ લેવલની એ રીતના ફૂલ ફેસિલિટી અને જોઈએ તો બધી ફેસિલિટીને એવું બધું સારું, જમવાનું, રહેવાનું અને કહી શકાય કે આવી વ્યવસ્થા મેં અત્યારે મારી સ્પોર્ટ્સની લાઈફમાં પહેલી વખત જોઈ છે. બહુ સરસ વ્યવસ્થા છે. Gujarat માંથી તો કહી શકાય કે બહુ ઓછા પાર્ટિસિપેટ હોય છે અને ટોટલ બે બે જેટલી ટીમો તો રમે જ છે. આ પ્રકારનું આયોજન તો ખેલાડીઓ માટે તો ખૂબ સારું કહેવાય, કારણ કે ખેલાડીઓને પ્રોત્સાહન મળે, તેથી આપણે Gujarat ને અને ભારતને સારા સારા ખેલાડીઓ આવા આયોજનથી મળી શકે. એટલે એટલા માટે હું તો કહું છું કે બહુ સરસ આયોજન કર્યું છે.
एक फिजिटल प्लेटफॉर्म भारत सरकार के द्वारा बनाया गया है, जहां फिजिकल और डिजिटल यानी कि ऑनलाइन और ज़मीन पर दोनों गतिविधियां आप कर सकते हो। युवाओं को इस पर रजिस्टर होना है और अब तक 43 लाख युवा पिछले कुछ दिनों में ऑनलाइन रजिस्टर हुए हैं। इनको अनुभव से सीखने का अवसर मिलेगा। इनकी लीडरशिप स्किल्स, नेतृत्व विकास के लिए योजनाएं बनाई गई हैं और भारत सरकार, राज्य सरकार, अन्य डिपार्टमेंट्स एवं प्राइवेट क्षेत्र के लोगों के लिए भी अपना वो वॉलंटियर करने के लिए समय दे सकते हैं।
हेलो, युवाओं से कृपया अनुरोध है, शांति बनाए रखें।
इनको क्रेडिट पॉइंट्स भी उसके लिए मिलेंगे और सीखने का अवसर भी मिलेगा। दीव में बड़ा शानदार कार्यक्रम यहाँ पर मेरा युवा भारत का हुआ है। मैं NYKS, NSS और बाकी वॉलंटियर्स को बहुत बधाई और धन्यवाद सभी अधिकारियों का भी करता हूँ कि बहुत अच्छा कार्यक्रम हुआ है और बहुत ऊर्जा, उत्साह और उमंग युवाओं में देखी गई, जो नरेंद्र मोदी जी के विकसित भारत को 2047 तक बनाने का संकल्प लेकर आगे चले।